નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની આવતીકાલે ફાઇનલ મેચ રમાશે, ત્યારે ભારત વર્લ્ડ કપ જીતે તે માટે વડોદરાના શનિ મંદિરમાં પૂજા કરાઈ હતી. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ ચાલી રહ્યો છે ત્યારે ભારતે પ્રથમ સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને બે વિકેટથી હરાવીને નવમી વખત ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જ્યારે ઓસ્ટ્રેલિયાને સેમીફાઇનલમાં પાકિસ્તાનને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ઓસ્ટ્રેલિયા ચોથી વખત ચેમ્પિયન બનવા તરફ જ જોઈ રહ્યું છે, ત્યારે ભારત વર્લ્ડ કપની ફાઇનલ જીતે તેવી પ્રાર્થના કરાઈ રહી છે. ત્યારે વડોદરામાં ક્રિકેટ રસિકો દ્વારા ભારત ફાઇનલ જીતે તેવી પ્રાર્થના કરાઈ રહી છે. વડોદરામાં પૂર્વ કાઉન્સિલર અશોક પવાર સહિતના ક્રિકેટ પ્રેમીઓએ શનિ મંદિરમાં પૂજા કરી ભારત જીતે તેવી પ્રાર્થના કરી હતી.
આવતીકાલે અંડર નાઇન્ટીનનું ફાઇનલ છે, ત્યારે એ બહુ અ, અસંખ્ય રનોથી જીતે એટલે આજે શનિ મંદિરે અમે આ, અ, તેલનો અભિષેક કરવામાં આવે છે. સાથે સાથે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ઉદય સહારન, સચિન દાસ જે ફોર્મમાં છે, એવી રીતે ખુશીની વાત તો એ છે કે આપણા વડોદરાનો અ, રા- રાજુ રાજ રેમ- રેમિડાસ જે ટોપનો બોલર છે અને સારો બોલર છે, એટલે ખાસ કે આપણે આજે આવતીકાલની ફાઇનલ સો સો ટકા આપણે જીતવાના જ છે.
પોસ્ટર્સ પણ લગાયા છે, લોકો તેલ અર્પણ કરી રહ્યા છે ભગવાનને.
લોકો જે બે હજાર ત્રેવીસ આપણી સિનિયર ટીમ હારી ગઈ છે, એનો સામ જોઈને કે આ તો આપણે જીતવી જ છે અને જીતવાના જ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.